Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હત્યાના પ્રયાસના ગુનામાં વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આવતીકાલે 10 તારીખે તેમના કેસની સુનાવણી થવાની છે. તે પહેલાં સરકારી વકીલે શું નિવેદન આપ્યું છે, તેમના શું પ્રયાસો કોર્ટમાં રહેવાના છે Chaitar Vasava મામલે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીઓમાં વધારો થયો છે. થોડાક દિવસ પહેલા જે મારામારીના ગુનામાં તેમની જે Dediyapada પોલીસે ધરપકડ કરી છે, સમર્થકોનો ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો અને Dediyapada ના ધારાસભ્યને પોલીસ દબાવતી હોય, સરકાર દબાવતી હોય તે પ્રકારના આરોપો પણ સમર્થકોએ લગાવ્યા હતા, જેના જ કારણે હવે Narmada જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ઘટનાથી આપ સૌ કોઈ વાકેફ છો. શનિવારના દિવસે આયોજનની મિટિંગ મળી. આ મિટિંગમાં ભાજપના નેતા અને ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, મારામારી સુધી વાત પહોંચી અને મામલો Dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો, જેમાં બપોરે Chaitar Vasava ની પોલીસ ધરપકડ કરે છે અને તેમની સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો પણ નોંધવામાં આવે છે. અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાય છે. ત્યારબાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. પોલીસ રિમાન્ડની માંગણી કરે છે, જે માંગણી કોર્ટ નામંજૂર કરે છે. સાથે જ Chaitar Vasava ના જામીન પણ ફગાવવામાં આવે છે. ત્યારે આવતીકાલનો સમય છે તે મહત્વનો છે. 10 તારીખે Chaitar Vasava ના કેસની સુનાવણી થવાની છે જામીન ઉપર. તે મામલે સરકારી વકીલ શું કહી રહ્યા છે, તેમને કયા કયા મુદ્દાઓને લઈને તેમની દલીલ મૂકવાના છે તે સાંભળી લો.
સર, આવતીકાલે જે ધારાસભ્ય સામે જે ગુનો દાખલ થયો છે ને એને લઈને આવતીકાલે જામીનની સુનાવણી છે, તો સરકાર પક્ષે આપની શું તૈયારીઓ છે?
આવતીકાલે જે જામીનની સુનાવણી છે એમાં સરકાર પક્ષ તરફથી તૈયારી તો ઘણી થઈ છે, કારણ કે એમની જામીન અરજી કરતાં પહેલાં સરકાર પક્ષ તરફથી બે અરજી કરવામાં આવેલી છે. એક તો એમને જે આ ગુનો કરેલો છે એ પહેલાં અગાઉ એક ગુનો આર્મ્સ એક્ટ મુજબ કરેલો 2023માં, જેમાં વનકર્મીઓની જોડે કંઈક ઝઘડો થયેલો હતો. એમાં નામદાર સેશન્સ કોર્ટે કન્ડિશનલી એમને જામીન આપવામાં આવેલા. એ કન્ડિશનમાં એક શરત એવી પણ હતી કે આવો ફરીવાર ગુનો કરવો નહીં. તેમ છતાં પણ આ 5/7/5 તારીખે જે હમણાં ફરીવાર આ પ્રકારનો ગુનો થયેલો છે, તો એ કન્ડિશન રદ કરવા માટે અમે પરમ દિવસે જ એક બ્રીચ ઓફ કન્ડિશનની એપ્લિકેશન કરેલી છે નામદાર સેશન્સ કોર્ટમાં. ને એ પણ બોર્ડ પર એ જ કોર્ટમાં છે ને એ પણ નજીકના દિવસોમાં બોર્ડ પર આવશે, તો એની સુનાવણી અમે કરીશું. એમાં જે મુદ્દા અમે મૂક્યા છે તે આ શરતો હમણાં જે જામીન અરજી છે એમાં અમે એ મુદ્દાઓ ચર્ચા કરીશું. અને એ પહેલાં પણ એક એમને 2022માં એક ગુનો થયેલો હતો, જેમાં લૂંટનો અને 323 મારામારીનો ગુનો હતો અને એમાં સેશન્સ કોર્ટમાં સેશન્સ કેસ ચાલેલો. એ સેશન્સ કેસમાં નામદાર સેશન્સ કોર્ટે એમને 6 માસની સજા કરેલી અને દંડ કરેલો.
ત્યાર પછી પ્રોબેશન માંગતા પ્રોબેશન નામદાર કોર્ટે આપેલું. એ પ્રોબેશનમાં આપતા પહેલાં એમનો રિપોર્ટ કરાવીને પ્રોબેશન રિપોર્ટના આધારે એમને પ્રોબેશન આપેલું અને એમાં પણ એક કન્ડિશન મૂકેલી કે ફરીવાર આવો કોઈ ગુનો કરવો નહીં. તેમ છતાં પણ એમને ભરૂચ, અંકલેશ્વર, નેત્રંગ, રાજપારડી તથા હાલનો ગુનો એવા બધા ઘણા બધા ગુના કર્યા છે આ જજમેન્ટ પછી પણ. તો એ પ્રોબેશનનો જે લાભ એમને આપેલો એ લાભ રદ કરવા માટે, પ્રોબેશન રદ કરવા માટે અમે એક બીજી અરજી પણ કરેલી છે. એ પણ આ કન્ડિશન બ્રેચ સાથે જ કરેલી છે અને એ પણ બોર્ડ પર આવી જશે નજીકના સમયમાં. એટલે એની પણ અમે રજૂઆત કરીશું. અને એમની સામે ધારાસભ્ય બનતા પહેલાં પણ એ પોતે ને પાસા કરેલા હતા, તડીપાર કરેલા હતા, બીજા 18 ગુનાઓ પણ નોંધાયેલા છે, એટલે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. તો એ પણ અમે રજૂઆત કરીશું. અને આ જે કેસની હકીકતો જે બી એવિડન્સ આવશે, પોલીસ પેપર્સમાં જે બી હકીકતો હશે એ ધ્યાનમાં રાખીને નામદાર કોર્ટને અમને ધ્યાન દોરીશું કે આ જામીન ના મળવા જોઈએ.
ઓકે.
સર, એ કદાચ એ થઈ જાય કે ગુનેગાર છે તો એમને શું પ્રોવિઝન છે, કેટલા વર્ષની સજા થઈ શકે?
આ 307 જૂની આઈપીસી છે, હમણાં તો નવા બીએનએસમાં 109(1) છે, એમાં 10 વર્ષ ઓછામાં ઓછા છે અને આજીવનની કેદની પણ સજા છે.
આવતીકાલે એમને જામીન મળી શકે એવું કંઈ છે ખરું?
એ તો હવે કોર્ટના મેરિટ્સ પર જ આધાર રાખશે કે કોર્ટ અમારી રજૂઆત, સરકાર પક્ષની રજૂઆત, અમે પક્ષની રજૂઆત એ ધ્યાનમાં રાખીને કોર્ટ મેરિટ્સ પર આધાર ઓર્ડર કરશે, કેમ કે આપણે મીડિયા ટ્રાયલ ચલાવવાનો છે નથી એટલા માટે.
ઓકે, આપનું નામ?
જીતેન્દ્રસિંહ જે ગોહિલ, મુખ્ય જિલ્લા સરકારી વકીલ, Narmada.
આપે સાંભળ્યા હતા સરકારી વકીલ, હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. અગાઉ પણ Chaitar Vasava સામે જે આર્મ્સ એક્ટ હેઠળ ગુના નોંધાયા હતા અને જે શરતો મૂકવામાં આવી હતી, પરંતુ તે શરતોનો ભંગ થયો હોય તેવી વાત સરકારી વકીલ કરી રહ્યા છે અને તે જ મુદ્દાઓ આવતીકાલે તેમના રહેશે. અને જામીન ઉપર જે શરતો મૂકવામાં આવી છે, ભૂતકાળની શરતો જજમેન્ટ પ્રમાણે તે શરતો ન માનવામાં આવી હોય તેવી વાત પણ સરકારી વકીલ કરી રહ્યા છે. જેને લઈને હવે આવતીકાલનો દિવસ ખૂબ જ મહત્વનો છે. જોવાનું રહ્યું કે Chaitar Vasava ને જામીન મળે છે કે હજી તેમને જેલમાં રહેવું પડશે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.